નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ અને દાદરાનગર હવેલીની બે દિવસીય મુલાકાતે પધારેલ ગૃહમંત્રી અમિત શાહે સેલવાસમાં જાહેર સભાને સંબોધી. પ્રધાનમંત્રીના હસ્તે વાપી સહિત કુલ પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનના પુનઃનિર્માણનો શિલાન્યાસ કરવામાં આવ્યો. અટક પારડી અને પારનેરા વચ્ચે વહેતી વાંકી નદી પર બનાવેલો ભ્રષ્ટાચારનો પુલ આખરે તોડી પડાયો. બલીઠા ગામે ટ્રાન્સપોર્ટર પાસે દસ લાખની ખંડણી માંગવા હથિયારધારી ટોળકી ઘર સુધી પહોંચી ગઈ.
હવે સમાચારો જોઈએ વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દાદરાનગર હવેલીની મુલાકાતે આવ્યા હતા, જ્યાં સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડ સ્થિત સંમેલનને સંબોધી સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવા અપીલ કરી હતી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાજ્યના પડોશમાં આવેલ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની મુલાકાતે હતા, જ્યાં તેઓએ સેલવાસના સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં યોજાયેલા લાભાર્થી સંમેલનને સંબોધ્યું હતું. આ સંમેલનમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓ અને પ્રદેશના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રીએ વિકસિત ભારત મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી આવાસ યોજના અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને લાભો પણ એનાયત કર્યા હતા. આ પ્રસંગે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલની સાથે ભાજપના પ્રદેશ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં પ્રદેશના લોકો અને લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ સંમેલનમાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના શિવસેનાના ઉદ્ધવ ઠાકરે ગ્રુપના સાંસદ કલાબેન ડેલકરની સૂચક હાજરી જોવા મળી હતી. કલાબેને આજે સ્ટેજ ઉપર જઈ ગૃહમંત્રી અમિત શાહનું પણ સ્વાગત અને અભિવાદન કર્યું હતું. પોતાના સંબોધનમાં ગૃહમંત્રી અમિત શાહે અનેક મુદ્દે વિરોધ પક્ષોને આડે હાથ લીધા હતા. સાથે જ સંબોધન દરમિયાન અમિત શાહે ઉપસ્થિત લોકોને નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી અને અમિત શાહે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીની લોકસભા બેઠક પણ મોદીજીની ઝોલીમાં નાખી ભાજપને ચારસો પાર કરાવવા પણ અપીલ કરી હતી. આ પ્રસંગે અમિત શાહે ઇન્ડી ગઠબંધનને પરિવારવાદી ગઠબંધન ગણાવ્યું હતું અને એક તરફ દેશભક્તિથી ઓતપ્રોત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકે અને ત્રીજી વખત પસંદ કરવા અને બીજી બાજુ પોતાના પરિવારજનોને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બનાવવાના પ્રયાસ કરતા પરિવારવાદી ગઠબંધન વચ્ચે મોદીને પસંદ કરવા અપીલ કરી હતી. આમ અમિત શાહે અનેક મુદ્દે ઇન્ડિયા ગઠબંધન પર આકરા પ્રહાર પણ કર્યા હતા.
हम चुनाव की दहलीज पर खड़े हैं। हमारे सामने दो विकल्प है, एक और देशभक्ति से ओतप्रोत नरेंद्र मोदी का नेतृत्व और दूसरी ओर सात परिवारवादी पार्टियों का ये इंडी अलायंस है, इंडी अलायंस है। आपको तय करना है, देश को दुनिया के पांचवें नंबर का अर्थतंत्र बनाने वाले नरेंद्र मोदी का शासन चाहिए या बारह लाख करोड़ के घपले घोटाले भ्रष्टाचार करने वाले इंडी अलायंस का शासन। इन लोगों का मकसद क्या है? सोनिया गांधी का मकसद है राहुल गांधी को प्रधानमंत्री बनाना। लालू यादव का मकसद है अपने बेटे को मुख्यमंत्री बनाना। उद्धव जी का मकसद है अपने बेटे को मुख्यमंत्री बनाना। स्टालिन साहब का मकसद है अपने बेटे को मुख्यमंत्री बनाना। ममता जी का लक्ष्य है अपने भतीजे को मुख्यमंत्री बनाना। भाई, जो अपने बेटे, भतीजे, भतीजी, दामाद के लिए काम करते हैं वो आपका भला कर सकते हैं।
છવ્વીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનના પુનઃવિકાસનો શિલાન્યાસ તેમજ પંદરસો જેટલા રેલવે ઓવરબ્રિજ અને અંડરબ્રિજનું વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મુંબઈ વિભાગના વિવિધ પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત વાપી રેલવે સ્ટેશને વલસાડના સાંસદ, રેલવે અધિકારી, કલેક્ટર, પાલિકા પ્રમુખ, જિલ્લા પોલીસ વડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ શિલાન્યાસ ઉદ્ઘાટન કાર્યક્રમને વધાવી પીએમ મોદીને સાંભળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છવ્વીસમી ફેબ્રુઆરીએ દેશના પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનના પુનઃ વિકાસનો શિલાન્યાસ તેમજ પંદરસો જેટલા રેલવે ઓવરબ્રિજ, અંડરબ્રિજનો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઉદ્ઘાટન કર્યું છે, જે પૈકી વલસાડ જિલ્લાના વાપી રેલવે સ્ટેશનનો ઓગણત્રીસ કરોડના ખર્ચે પુનઃ વિકાસ થશે. એ જ રીતે ઉમરગામ રેલવે સ્ટેશનનો પણ વિકાસ થવાનો છે. આ અંગે વલસાડ રેલવે ડિવિઝનના એરિયા મેનેજર અનુ ત્યાગીએ જણાવ્યું કે મુંબઈ રેલવે ડિવિઝન વેસ્ટર્ન રેલવેના સત્તર સ્ટેશનો Marine Lines, Charni Road, Grant Road, Lower Parel, Prabhadevi, Jogeshwari, Malad, Palghar, Umargam Road, Vapi, Bilimora, Sachin, Bhestan, Bardoli, Nandurbar, Amarlen અને ધરણગામના પુનઃવિકાસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે શિલાન્યાસ કર્યો છે. એ જ રીતે વીસ અંડરપાસ ઓવરબ્રિજનું ઉદ્ઘાટન પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું હતું. વાપી ખાતે આ કાર્યક્રમ અંતર્ગત વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના સાંસદ ડોક્ટર ખાલપા પટેલ, વલસાડ જિલ્લા કલેક્ટર, વલસાડ જિલ્લા પોલીસ વડા પદ્મશ્રી ગફુરભાઈ બિલખિયા, પદ્મશ્રી યઝદી ઇટાલિયા, સ્વામિનારાયણ સંસ્થાના સંતો, વાપી નગરપાલિકાના પ્રમુખ, વીઆઈના પ્રમુખ, નોટિફાઈડ ચેરમેન સહિત નગરસેવકો અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ વડાપ્રધાન મોદીનું સંબોધન સાંભળ્યું હતું. અંતમાં વલસાડ જિલ્લાના બંને રેલવે સ્ટેશનનું અને ત્રણ ઓવરબ્રિજ, અંડરપાસના શિલાન્યાસ, ખાતમુહૂર્તની તકતીઓનું અનાવરણ કર્યું હતું, તેમજ શાળાના બાળકોને પ્રાઇઝ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લો બોમ્બે ડિવિઝન હેઠળ આવે છે, જે અંતર્ગત આ ડિવિઝન હેઠળ સત્તર રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ થવાનો છે, જે પૈકી વલસાડ જિલ્લાના વાપી અને ઉમરગામ રેલવે સ્ટેશનનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અમૃત ભારત હેઠળ વાપી રેલવે સ્ટેશનનો ઓગણત્રીસ કરોડના ખર્ચે પુનઃ વિકાસ થશે, જેમાં તમામ પ્રકારના મુસાફરો માટે તેમજ અધિકારીઓ માટે જરૂરી સુવિધાઓ આગામી સમયમાં ઊભી કરવામાં આવશે. જે રેલવે સ્ટેશનનો કાયાકલ્પ થવાનો છે તે રેલવે સ્ટેશન પણ જે રીતે વિસ્તારની મુખ્ય ધરોહરને અનુરૂપ નિર્માણ કરવામાં આવશે. કાર્યક્રમમાં રેલવેના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
वापी स्टेशन में जो अभी आधारभूत जो उसकी संरचना है उसको अमृत भारत स्टेशन के अंदर लेते हुए उसका पुनर्विकास किया जाएगा। अमृत भारत स्टेशन में जो पूरा अभी आप स्टेशन जैसे देखते हैं उसमें सर्कुलेटिंग एरिया, उसमें लिफ्ट की रिक्वायरमेंट, उसमें पैसेंजर अमेनिटीज़, हर चीज़ का छोटी छोटी चीज़ का ध्यान रखते हुए एकदम बहुत ही पूर्ण स्वरूप से उसको डिज़ाइन करते हुए उसको रीडेवलप किया जाएगा। और कोशिश ये की गई है कि जो भी स्टेशन डेवलप हो रहे हैं वो वहाँ के लोकल जो लोकल विरासत है उसके पैरामीटर पे ही या उससे जुड़ाव के साथ ही उनको डेवलप किया जाए। वापी स्टेशन पे टोटल उनतीस करोड़ रुपए की लागत से ये पुनर्विकास की परियोजना की गई है। उसका डिज़ाइन और ड्राफ्ट करेंगे, सुविधाओं का उन पर ध्यान रखा गया है, चाहे लिफ्ट हुए, एस्केलेटर्स हुए, एफ ओ बीज़ हुए, टॉयलेट्स हुए, वेटिंग हॉल हुए, सर्कुलेटिंग एरिया हुआ, हर चीज़ उसमें डेवलप की जाएगी। वहाँ उमर जैसे कि मैंने बताया कि अमृत भारत स्टेशन में बॉम्बे डिवीज़न के सत्रह स्टेशंस को सिलेक्ट किया गया है अभी, तो उसमें से आपका पालघर है, उमरगांव है, संजान है, वापी है, बिलीमोरा है, आपका बारडोली है, भेस्तान है, सचिन है, नंदुरबार है, अमलनेर है, धरनगांव है, ये सभी स्टेशंस उसमें इंक्लूडेड हैं और सभी में इसी तरीके से वहाँ पे पुनर्विकास किया जाएगा कि वहाँ पे क्या क्या मतलब रिक्वायरमेंट है पैसेंजर एम्बियंस की। और अभी जैसे स्टेशन आज की जो एग्जिस्टिंग जो उसकी अभी जो स्टेशन की बिल्डिंग है उसी का पूरा एक आगे से देखेंगे आपकी जो सामने वाली बिल्डिंग का फसाड होगा वो भी डेवलप किया जाएगा। उसमें सभी स्टेशन से जो मैंने आपको बताया सम्मिलित हैं।
વલસાડના અટક પારડી અને પારનેરા પારડી ગામની વાંકી નદીનો ભ્રષ્ટાચારનો પુલ દૂર કરવાની કામગીરી હાથ ધરી જવાબદાર વિભાગના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારના કારણે સરકારને સત્યાસી લાખનું નુકસાન પહોંચ્યું છે.
વલસાડના અટકપારડી અને પારનેરા પારડી ગામની વાંકી નદીનો ભ્રષ્ટાચારનો પુલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વલસાડ તાલુકાના અટકપારડી અને પારનેરા પારડી ગામ વચ્ચેથી પસાર થતી વાંકી નદી ઉપર બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ થોડા સમય અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. જો કે પુલનું કામ કરનાર અમદાવાદની એજન્સીના નીકળતા બિલની રકમની માંગણી કરતા વલસાડ પંચાયત વિભાગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર નિલય બી નાયકે કોન્ટ્રાક્ટર પર પંદર લાખની લાંચ માંગી હતી. જો કે નવ મહિના અગાઉ કોન્ટ્રાક્ટરે વલસાડ એસીબી સાથે ગોઠવેલ છટકામાં લાંચ લેતા નાયબ કાર્યપાલક ઇજનેર નિલય નાયક અને કોન્ટ્રાક્ટર પંદર લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા હતા. અટક પારડી અને પારનેરા પારડી ગામ વચ્ચે વાંકી નદી પર બનાવેલ પુલમાં હલકી કક્ષાનું મટીરીયલ અને પુલ નબળો હોવા અંગેની ગાંધીનગરમાં થયેલી ફરિયાદ આધારે તપાસ કરવામાં આવી હતી. જોકે તપાસ કરવા આવેલી ટીમે પુલ નબળો હોવા અંગેનો રિપોર્ટ આપતા તાત્કાલિક પુલને બંધ કરી દેવામાં આવ્યો હતો. સરકારે બનાવેલા પુલમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતા અનેક ક્ષતિઓ જોવા મળી હતી, જેના કારણે સરકારને સત્યાસી લાખ નવ્વાણું હજાર આઠસો ઓગણએંસી રૂપિયાનું નુકસાન થતાં ગાંધીનગર માર્ગ અને મકાન વિભાગના ઉપસચિવ જે એમ પટેલે વલસાડ પંચાયત માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર નિલય બી નાયક, વલસાડ પંચાયત માર્ગ મકાન વિભાગના મદદનીશ ઇજનેર અનિરુદ્ધ ચૌધરી અને મદદનીશ ઇજનેર ખુશ્બુ કે કથરેદાને સસ્પેન્ડ કરતો હુકમ કરવામાં આવતા સરકારી કર્મચારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. વાંકી નદી પર બનાવવામાં આવેલો બ્રિજમાં નબળી ગુણવત્તા તથા માપપોથીમાં નોંધાયેલ માપો વિસંગતતા તેમજ છત્રીસ જેટલી ક્ષતિઓ ધ્યાને આવતા આખરે ભ્રષ્ટાચારનો પુલને જેસીબીથી તોડી નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
વાપીમાં ટ્રાન્સપોર્ટર પાસે કારમાં આવેલ દસથી બાર જેટલા લોકોએ દસ લાખની ખંડણી માંગવા હથિયાર સાથે ઘરે પહોંચ્યા હતા, જે સમગ્ર વિડીયો કેમેરામાં કેદ થયો હતો.
વાપીના બલીઠા ખાતે એક સોસાયટીમાં શુક્રવારે મોડી રાત્રે બે કારમાં દસથી બાર લોકો ભરીને આવ્યા હતા. એક ટ્રાન્સપોર્ટરના ઘરે પહોંચી બેલ વગાડતા તેણે દરવાજો ન ખોલતા તમામ લોકો પરત ફર્યા હતા. હોકી, લાકડા અને ચપ્પુ સાથે આવેલ ઇસમો સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. બનાવ અંગે પોલીસમાં ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. વાપીના બલીઠા ફાટક પાસે આવેલ માધવ રેસિડેન્સીના વી વિંગ ફ્લેટ નંબર ત્રણસો આઠમાં રહેતા અને ટ્રાન્સપોર્ટનો વ્યવસાય કરતા દીપક સિંઘને શુક્રવારે સાંજે દમણથી એક વોટ્સએપ કોલ આવ્યો હતો. સામેવાળાએ જણાવ્યું કે મને દારૂની ખેપ મારવા માટે કન્ટેનરની જરૂર છે અને તારે કન્ટેનર આપવો પડશે. દીપક સિંઘે આ માટે ના પાડી દેતા સામેવાળાએ ધમકાવીને જણાવ્યું કે કન્ટેનર ન આપે તો દસ લાખ રૂપિયા આપવા પડશે, નહીં તો તને દમણના દરિયામાં જાનથી મારીને ફેંકી દઈશું. સામેવાળો મજાક કરતો હશે તેમ સમજી દીપક સિંઘે ફોન કટ કરી દીધો હતો. જે બાદ મોડી રાત્રે અઢીથી ત્રણ વચ્ચે બ્લેક કલરની ફોર્ચ્યુનર અને સફેદ કલરની બ્રેઝા કારમાં દસથી બાર લોકો દીપકના ઘરે આવ્યા હતા અને બેલ વગાડતા દીપકે દરવાજો ન ખોલતા થોડા સમય રોકાઈ તેઓ પરત જતા રહ્યા હતા.
સવારે સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરાની ચકાસણી કરતા તેમાં તમામ લોકો હાથમાં હોકી, લાકડા અને ચપ્પુ સાથે આવ્યા હોવાની જાણ થતાં બનાવ અંગે વાપી ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરાઈ હતી. બારમાંથી ત્રણ લોકોને ઓળખે છે, જ્યારે દીપકસિંહે જણાવ્યું કે બાર પૈકી ત્રણ લોકોને તેઓ ઓળખે છે. આ ત્રણેય બુટલેગરો હોવાનું જણાવી એક ઈસમે થોડા વર્ષ અગાઉ નાની દમણ સ્થિત મરવડ હોસ્પિટલના મેડિકલ ઓફિસરને માર મારતા તેની સામે પોલીસમાં ફરિયાદ કરાઈ હોવાનું જણાવ્યું છે. પોલીસ ફરિયાદ બાદ તપાસમાં વધુ વિગત બહાર આવે એમ છે. જૂની અદાવતમાં મોડી રાત્રિએ બબાલ થતાં બિલ્ડિંગના રહીશોમાં ગભરાટ ફેલાયો હતો. શનિવારે સવારે પોલીસે આ મુદ્દે તપાસ શરૂ કરી છે.
मुझे रनित भाई पटेल का दमन से फ़ोन आया कि मेरे को गाड़ी चाहिए, तुम्हारे ट्रांसपोर्ट का कंटेनर चाहिए मुझे। मुझे मैं बोला किस लिए चाहिए, तो बोले मुझे धंधे में वापरना है। बोला भाई धंधे में वापरोगे तो मेरा मैं तो फंस जाऊंगा ना। बोले कि तुम्हारा कुछ नहीं होगा, मेरे नाम के मेरे आदमी के नाम पे लिखान करके दो। तो मैं बोला भाई मैं गाड़ी तुमको नहीं दूंगा, मैं ये सब काम के लिए दारू दारू में भरने के लिए गाड़ी नहीं दूंगा मैं। तो बोले कि नहीं देगा तो मुझे दस लाख रुपए चाहिए। बोला भाई मैं तुमको पैसा क्यों दूँ, ना मेरा तुम्हारा लेना देना ना तुम्हारा मेरा कोई मैटर है, मैं क्यों तुमको पैसा दूँ। तो बोला अगर पैसा नहीं देगा तो तेरे को शाम तक मैं उठा ले जाऊँगा और मार के तेरे को दरिया में डाल दूँगा। तो मैं सोचा मजाक मजाक में से बोल रहे होंगे। तो रात को ये लोग ढाई से तीन बजे तक आए। एक ब्लैक कलर की फॉर्चूनर थी, एक वाइट कलर का ब्रीजा था, उसमें से दस बारह जन आए और आके सीधा मेरे घर पे गए। बेल बजाए तो मैं उठ के देखा सुबह, जब बेल बजाए तो उठ के मैं देखा मेरे मोबाइल में, बोला रात को कौन आ सकता है, तो मोबाइल में कैमरा मेरा चेक किया तो पाँच छः जन मेरे घर के बाहर खड़े थे, डंडा लेके, हाथ में चक्कू था, डंडा था, वो सब दिख रहा था मुझे कैमरे में। मैं डर के लिए मैं बाहर नहीं निकला फिर। और सुबह जब सुबह हुई तो मेरे मेंबर सोसाइटी के मेंबर जो हैं सोसाइटी उनके पास आया, उनको मैंने बोला कि ऐसा ऐसा हुआ है घटना। तो हम लोग सब कैमरा अपने सोसाइटी के सब कैमरा चेक किए। फिर वहाँ से फिर हम लोग गए पुलिस स्टेशन में, वापी टाउन में फरियाद की। और इन लोग मेरे को जान से मारने की धमकी देके गए, गाली दे रहे थे कि तेरे को जान से कहीं भी दिखेगा, दमन दिखेगा, कहीं भी मेरे आदमी उठा लेंगे और तुमको जान से मार के फेंक देंगे। साहब इन लोग से मुझे जान का खतरा है, इन लोग से मुझे मेरे को ये लोग कभी भी मार सकते हैं।
કપરાડાના સુખાલા ગામે અર્જુન સરનાયક કુળ પરિવાર દ્વારા ભવ્ય સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી.
કપરાડા તાલુકાના સુખાલા ગામે અર્જુન સરનાયક કુળ પરિવાર સ્નેહ સંમેલન ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ ભવ્ય સ્નેહ સંમેલન સમારંભની શરૂઆત અર્જુન સરનાયક કુળના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી અને કુળ પરિવારમાં મૃત્યુ પામેલા સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ કુળ પરિવારની બાળકીઓ દ્વારા સ્વાગત ગીત સાથે કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત શ્રોતાઓનું મનોરંજન પૂરું પાડ્યું હતું. તેમજ કુળ પરિવારના નિવૃત્ત કર્મચારીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અર્જુન સરનાયક કુળ પરિવારના નવા પ્રમુખ તરીકે જે ડી પટેલની વરણી કરવામાં આવી હતી. સંમેલનમાં સમાજના શિક્ષણ, કુરિવાજો, સંગઠન અને પરિવાર માટે આર્થિક પરિસ્થિતિમાં મદદરૂપ થતા અને ઉચ્ચતર શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે મદદરૂપ થવા બાબતે વિશેષ મહત્વની ચર્ચાઓ કરવામાં આવી હતી.
સંમેલનમાં ભાણાભાઈ પટેલ, જે ડી પટેલ, મોહનભાઈ પટેલ, રમણભાઈ પટેલ, ઉત્તમભાઈ પટેલ, નગીનભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, ગુલાબભાઈ પટેલ અને રામચંદ્ર પટેલ, ડોક્ટર ચંદ્રકાંત પટેલ, ઘનશ્યામભાઈ પટેલ સહિત ધરમપુર, પારડી, ચીખલીમાં રહેતા અર્જુન સરનાયક કુળ પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધરમપુરના ઉકતા પાનવા ગામનો ત્રેવીસ વર્ષીય યુવકે અગમ્ય કારણોસર ઝેરી દવા પી જતા તેની તબિયત લથડી હતી, જે બાદ સારવાર હેઠળ ખસેડતા તેનું મોત નીપજ્યું હતું.
ધરમપુર તાલુકાના ઉકતા પાનવા ગામના ગજેન્દ્રભાઈ બાબલુભાઈ પાડવી, ઉંમર વર્ષ ત્રેવીસ, કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પી જતા તેમની તબિયત લથડી પડી હતી, જેમણે તાત્કાલિક સારવાર માટે ધરમપુરની એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, પરંતુ આજરોજ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે બાબલુભાઈ ધાકલભાઈ પાડવીએ ધરમપુર પોલીસ મથકે ખબર આપતા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણ અને દાદરાનગર હવેલીની બે દિવસીય મુલાકાતે પધારેલ ગૃહમંત્રી અમિત શાહે સેલવાસમાં જાહેર સભાને સંબોધી. પ્રધાનમંત્રીના હસ્તે વાપી સહિત કુલ પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનના પુનઃનિર્માણનો શિલાન્યાસ કરવામાં આવ્યો. અટક પારડી અને પારનેરા વચ્ચે વહેતી વાંકી નદી પર બનાવેલો ભ્રષ્ટાચારનો પુલ આખરે તોડી પડાયો. બલીઠા ગામે ટ્રાન્સપોર્ટર પાસે દસ લાખની ખંડણી માંગવા હથિયારધારી ટોળકી ઘર સુધી પહોંચી ગઈ. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.